Welcome back. Ahmedabad મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોટ વિસ્તારમાં વહેલી સવારથી જ ખૂબ ઓછા પ્રમાણમાં મતદારો જોવા મળ્યા. કોઈ પણ મતદાન મથક ઉપર મતદારોની ભીડ કે લાઈન જોવા ન મળી. ક્યાંક ને ક્યાંક મતદારોમાં ઉદાસીનતા જોવા મળી. વહેલી સવારથી બપોરના ત્રણ વાગ્યા સુધી ખૂબ જ ઓછા પ્રમાણમાં મતદારો જોવા મળ્યા હતા, પરંતુ બે કલાકની અંદર મતદારોએ મત આપવા માટે આવી પહોંચ્યા હતા. આમ તો કોટ વિસ્તારમાં દરિયાપુર, જમાલપુર જેવા વિસ્તાર લગભગ કોંગ્રેસનો ગઢ રહ્યો છે, પરંતુ આ વખતે જોવા મળેલું મતદાન આ વિસ્તારમાં કોનો ગઢ બનાવે છે તે જોવાનું રહેશે.
અમદાવાદને ફોરેન સ્ટાઇલ બનાવવા માટે ઈચ્છીએ છીએ, જેમ કે સિંગાપુર છે, જેમ આપણા મોદી સાહેબે અત્યારના અહીંયા બીજેપીની સરકારમાં રિવરફ્રન્ટ બન્યું છે, બધું કાંકરિયા છે, બધું વિકાસ થયો છે બહુ સારો અને બધી પબ્લિક એમની જોડે જ છે અત્યારના તો.
છેલ્લા ઘણા વર્ષથી છે અને વિકસિત થઈ રહ્યું છે ને પ્રોપર તમે જુઓ તો બધી જગ્યા ડેવલપમેન્ટ્સ છે. તો અમે તો એવું જ અમદાવાદ ઈચ્છીએ છીએ કે જેથી કરીને પહેલાંના પહેલાંના સમયમાં જે ધમાલો થતા હતા, આ થતા હતા, એ છેલ્લા કેટલા વર્ષથી નથી થતા ને મોદી સાહેબની સરકાર આવ્યા પછી પ્રોપર વેથી બધું ચાલી રહ્યું છે, બધે શાંતિ છે. અમે તો એવી જ ઈચ્છીએ છીએ અને જાતિવાદ ઉપર હોવું ના જોઈએ. જે રીતે અત્યારની હાલની પરિસ્થિતિઓમાં જોઈએ છે કે છેલ્લા કેટલા સમયથી જાતિવાદી રાજનીતિ હાવી થઈ રહી છે, એ ના થવી જોઈએ. આપણે વિકાસ અને ડેવલપમેન્ટને વોટ કરવો.